એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી, ભલે બુન ભલે અમારા ભાગલે.
ઓહો, બાર તો મારે તડકો તડકો લાગે હન, પેલા ખેતરમાં હજુ જવાનું બાકી હન. અલી ડોશી, પેલો છોકરો તો ગયો?
હા બોલો ડોહા. એ છોકરો હશે જ, ફરતો હશે.
હા તે બોલાય ને, તું રોધીને કમ્પ્લીટ કરીને રાખ, હું આવું છું પેલા મજૂરો જોડે જઈ ખેતરમાં.
અલે આટલું રેતું ખાધીઓનું ખા ખા કરવું હો.
અરે આ તું તાર ખાવાનું બનાય ને, તાર હું પેલા મજૂરો પાણા તાર ફોન ને ફોન લઈને આ ફોન કાઢાય ની, તાર ફોન જ દેખાય ને, આખો દાડો ફોનમાં ને ફોનમાં જોઈ રહી, ખબર નહીં પડતી તને?
બસ મારો ફોન જ દેખાય હો. રે દારા હારા.
તું અતરાઈ ગયેલી તીમાં મને રે દાડો કે
તો તું તારામાં જો સાર હતા ને સાર હતા ના
તારામ તન ચો શેર છે? હા તું રોધીને રાખ.
તાનો આ ખવરે ખરે તો આટલું રેતું કાઢીને મને કે તોતરાઈ જેલી.
હા એ એ બીજી બધી વાત મેં ન તું રોધવાન કર, હું આવું મજૂરો જોડે જઈને, મજૂરો જોડે પેલા જવું તો પડે કે નહીં?
હા હા બનાવું છું. મને પાહો મને પાહો તોતરાઈ જેલી કે ઇનામ આવડું મોટું રેદું બહાર કાઢી હો અને મને તોતરાઈ જેલો કે હો. હું મને તો વિમલ ને બીમલ ખાવા દે ને એનું રોધવાનું બોધવાનું જીવ ખાશે, ખાઈ ખાઈને તો એનો રેદમ બેદો નીકળ્યો હી. આમ પાછો બોલ બોલ કરશે ખેતરમાં જશે એટલો રોધ્યું ને નહીં રોધ્યું. એટલે કરણ બેટા ચા જ્યો
હા હા
ચોકન રખર રખર કરો, તારો બાપો હવાડાનો મારો દારો બગાડી મેકી નાખ્યો.
અરે ભાઈ, શેતામાં તો જવું ના જવું, આટલા રખડું તો ખરા ના રખડું
તાનો તારા બાપાએ મારું દારાની પથ્થારી ફેવડીને મેકી દીધી આજે.
તે ફાળું કે ના ફરતા હું ઘેર ને ઘેર હું જીરવ
તાનો તાર બાપનો કોમ કરાવતો તો મારા ઉપર ના બગરો.
હું કોમ કરે, મારે તો જવાનું હોય,
કોક ના કોક બોને મને કહેતી આ નહીં કર્યું આ નહીં કર્યું, તારી રી મારા ઉપર ઉતારો હો.
પણ મારે તો જવાનું હોય થિયેટરમાં પિક્ચર જોવા. કોમ બોમ કોઈ ના કરો,
તમે થિયેટર વાળા થઈ ગયા ને પેલો તારો બાપો મારું કે થિયેટર બનાવીને મેલ દે હો.
કોઈ નહીં, કોઈ કશી ક્ષેત્રમાં કોઈ નહીં જવાનું. એ બધી વાત જવા દે મમ્મી. આ વિમાન વિમાન બંધ કરી દે. અમે
વિમલ તો બંધ થતી હશે.
ના ખવાય, મારે ડોહો જોઈ જાય ને એટલે તો બૈરા ફાડ નાખશે.
અલ્યા તાર દોહો આમાં મસાલા આખો દાડો મહર મહર કરે હે, કોઈ નહીં હનો ખાય એ ખાઈને હું ના ખાઉં?
એ તો ખાય અમે ના ખવાય. આ વિમલ ખાવાતી હે, વિમલ બંધ કરી દે અમે.
હું ના ખાય, બધું એ ખવાય. અને એ ભોલારો આવડું મોટું ભોલ કાઢીએ મને હનો બીવરાવતો એ મારા મારામાં કાકા જ છે, કોઈ નહીં નહીં.
આ ના ખવાય વિમલ, ખવાતી બંધ કરી દે અમે વિમલ વિમલ
ના ભાઈ વિમલ વિમલ તો કશી બંધ ના થાય.
ના થાય તે.
તું તાર બાપના હંગાત જઈને કોમ કરાય તો મારો હોભરવું ઓછું પડે તારા બાપના કારણે.
હું તો જવાનો જ નહીં, નહીં જ જવું.
હું નહીં જવાનો તાર બાપના પાન ટોટિયા બોટિયા ભગાઈ નાખું તને. હા ખાતું તું એ તાનો હું ભાગ હતી.
હું એવું ભાગ તું હું મારા બાપના પાન ટોટે બગાય? હું કહી દઈએ કે આ વિમલ ખાય, હું તારા ટોટે બગાઈ નાખે.
એટલે કરણ બેટા હું તને આટલું હારું રાખું તાર બાપ કરતી હારું, તું મને આવું કહી?
તો તમે વિમલ ખાઓ તો ભાઈ કહીએ દઉં તને
એવું ના કરાય બેટા, કરા તું હવે તું તો હું મારો છોકરો હો ને આવું ના કરાય બેટા.
ના કરાય તે. હું તો કહી દઈએ, મારું નામ આલી તો હું કહી દઈએ પછી.
હું ના ના બેટા હું કહેતી હોય તાર બાપને કહેતી હોય આવું ના કહેવાય બેટા. બેટા એવું ના કરાય. લે હું તને પૈસા આલું, લે તાર જે જોઈતું હોય ને એ તું લઈ આય તું તાર જઈને હો.
મારે તો જોવા જવાનું પૈસા
હાલે પચાસ રૂપિયા આલું
પચાસ રૂપિયા તો શું થાય,
તને જેટલા જોવા.
મારે તો સો રૂપિયા જોવો.
સો રૂપિયા છૂટા નહીં માર પાસે તો પાંચસો ની નોટ હ.
હવે પાંચસો નહીં હાલ,
તને પાંચસો ની નોટ હલાતી હશે?
પણ હાલ આવે બીજા હું તો.
પાંચસો ની નોટ તો ના મળે.
હા તો સો રૂપિયા છૂટા હાલતા.
સો રૂપિયા માર પાસે નહીં લે, પચાસ રૂપિયા લેવા હોય તો લઈ જા, નકર રવા દે.
હા લાય પચાસ. હા લાય, હું તો જાઉં તાન.
અન તાર બાપનો પાછું કહેતો નહીં હો ને.
હા
આવા ને આવા છોકરા અત્યારથી આવું કરો હો તો પછી મારો શું થશે? આ તો એક દારો મેં કીધું કે વિમલના પચાસ પર ગુજરાત તો જોઈ લાય, હું પૈસા આલું વિમલના. સારું કરજો બાપા છોકરા યાદ ના. પેલો આવશે ભોલારો, હવે મારે તો રોધવું પડશે, રોધવા દે ને. પેલો એના બાપના કહેતો કે મને ના ખવડાય, મારા બાપને ના ખવડાવ્યું. બનાવું કોક જઈને ઘરમાં આવો.
હા લે, આ મજૂરે એના મજૂરમાં શું કહેવાનું, વચ્ચે ને વચ્ચે મૂકી મૂકીને જતો રહેશી. એ ખબર નહીં પડતી હોય કે આપણે સાઈડમાં મૂકીએ. આ બોરનો ભાવ છે અત્યારે, એક બોર પેલું એના થવા દેવાય. એટલે મજૂરે શું કરી હી જોવા દે ને મને. ઓહો, મજૂર વ્યાની તો શી પછી એવું તો નહીં કે મને ભારી વેરવા માંડે. અહીંયા મજૂરોને શું કહેવાનું? એક બાજુ પેલા કીધું તું કે તું આઈ લે, એની માએ ચરાયો હો મુઢાઈ ના, બીજું કોઈ નહીં. લે બેટા પાંચ રૂપિયા, લે બેટા દસ રૂપિયા. અત્યારે મજૂરી કરવા કોઈ માને કે બેટાને આબુ નહીં હોય કણ, બસ એના બાપના છોકરાને આવું હોય આવવાનું, બધી મજૂરી કરવાની. અને લગન ગાળો આવે એટલે કે મારે જીન્સનું પેન્ટ લેવું, ટી શર્ટ લેવી હે. અને પેલી ડોશી ડોશી કે મારે આવો હાલ્લો નહીં ગમતો ને આ નહીં ગમતો ને પેલો નહીં ગમતો ને ફેરવ લવલી ડોશી થઈને તો ફેરવ લવલી ને બેરવ લવલી, મારા હારાની સોરી એને શું કહેવાનું? જેમ તે લાય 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 ખર્ચા કરાય કરાય કરે છે, શું કરવાનું એને? એ તો જોતો લે તું.
હા, અમે તો પિક્ચર જોવા જઈએ.
અલે તારા બાપાનું એ તેલ લેતા તમને પિક્ચર જોવાનો નીકળી હી.
કે હું તો નહીં આવવાનો છે તો તો જીયા જો બાઈક લઈને આવ્યો અમે ભાઈબંધ તો પિક્ચર જોવા જઈએ.
ના ચમ આવી લે તો હેડ, તને ખબર પડે તો એક વાર કોને બોર વેણાવું એટલે ખબર પડે. તું ચો તું નેકળ લે, નેકળ કર છોકરો બગાડી હી ઉપર ઘેર હાલ બોર વેણાવું પછી તને ખબર પડે કે તમને જીન્સનો પેન્ટ ને ટી શર્ટ પહેરાય ને એ તને ખબર પડે હજી.
હું તો નહીં આવવાનો, બોલ બોલ પિક્ચર જોવા જવાનું.
અલ્યા ના સમજાય, એક લાફામાં દોત બધા બહાર કાઢ નાખે. તારા બાપો શું તને ખબર હે?
હું તો નહીં આવવાનો.
તને ખબર નહીં પડતી લે, આ બોર ને બોર બધા વેણા હે, તને આ વાર ખબર નહીં પડતી ઘેર?
મારા ઓલે બોલે રાખી.
ના મારા ઓલે વાખી હતા ને અમે મળશું એટલે ઉપર લઈને જઈએ ને તાર તમારા માટે નહીં થતું તો કના માટે થાય છે આ બધું?
મને પૂછ્યું હતું તમે? હું નહીં આવવાનો બોલ્યો.
ના ચમ આવી તું, તને આજ હાથ વાગ્યા સુધી સોરવાનો નહીં, તું બોર બોર વેણવા જ લઈ જવાનું હેડ ઉપર.
હું તો નહીં આવવાનો.
એટલે ના ચમ આવી તું હેડ.
હું તો નહીં આવવાનો.
એટલે ના ચમ આવી હેડ હેડ બોર વેણવા હેડ.
હું તો નહીં આવવાનો.
ત્રણ ચાર તો ફોન કરી નાખ્યા મને કે હજુ હું કરે, ચાર પાંચ તો મને હોભરાઈએ દીધી. મને તો વિમલ વિમલ ખાવા દે, કોમનો બોમ થશે થવું હોય તો. આખો દારો રોધો અને ખો, બસ બીજું તો કશું આવડ્યું જ નહીં. અને એક તો એમનો છોકરો હો.
ચમ કરવીમાં તમે આટલા બધા આમ કૂતરું વાહન થઈ ગયું?
અલ્યા તમારે શું કહું ભાઈ, આ પેલો તમારો મારો ડોહો રે ને પેલો, હા તમાર ભોલાર ભા, એમને એવું કીધું કે રોધીને તૈયાર મેં આટલો તો મને કેટલું બોલીને જ્યાં અને મારા છોકરા વિશે કેવું કેવું કઈ જ્યાં.
બોલાર બા. હા,
પછી કે હું ખેતરમાં ગઈ જો તને જવું હોય તો કે રોધીને મેલજે. રોજ મારે તો ખાવાના ને પીવાના જ ડખાઈ ઘરમાં.
તે પણ તમે તને ભેંસની પાછામાં પડી રહ્યો તે ખેતરમાં કામ કરાવો છો કે?
કોઈ મને તો અહીં કોમ કરવા લાયા હી.
અને આવું કહો છો? ઓહો હો, તમે વિમલ કહો છો બા?
એટલે આ વિમલ ખાઈએ તો મગજ ફ્રેશ થાય.
અને ખાવાનું ખાઈએ તો
અને એક તો પેલો ડોહો બોલ બોલ કરો, વિમલ નાખો તો મારે તો મગજ કોમ ના હાલો.
અરે બોલાલભાઈ ખબર હે કે તમે વિમલ ખાવા એવું?
તમને એક વાત કહું, આ તો તમે મને જોઈ જા વિમલ ખાતો, પણ તમે તમારા ભોલાર ભાન ના કહેતા, નકર મને તો ધોકો લઈને મારો તો હાયા કાઢી નાખશી અમર.
બોલો. આ મારી હારી તોતરાઈ જેલી ઘરવાળાના વાઠા વાઠા વિમલો ખાય છે હાખા.
અને શું કહેતા હતા હાલ?
એ તો તમારા નોમ દેતો હતો, તમારું નોમ. અને હું ભોલાલભાઈ કહી દઈએ તાન તો તમે વિમલ કહો એવું ના કહી જ દેવાનો.
ના એવું ના કહેતા ના.
હું તો
પણ આમાં હું હોય વિમલમાં એ મસાલા નહીં મારતો?
તમારે લાજ શરમ છે કરવીમાં? આ કોક હાલતા તમે બેહી વિમલો ખાઓ આમ આમ કરો, કોક ગયરું નીકળ્યું, કોક મહેમાન આવ્યો તો
પણ આ વિમલમાં તો હું હોય, કશું ના હોય.
એ તમારી ક્રેડિટ ખરાબ થાય. તમે બધા ભારતા વિમલો ખાઓ તે
ચમ આજકાલનો બૈરો નહીં વિમલ વિમલ બધું ખાતા ને મારો મારી જ ક્રેડિટ ખરાબ થઈ જાય છે.
બીજાની વાત ના કરવાની. કોક કુવા પડે તો આપણે કુવા પડવા ના જવાય.
કુવામ તો આપણે શું કરવા પર પર આપણો દુશ્મન
હા તાન ખો તાન, હું એ ભોલાલભાઈ કહી દઉં તાન તો તમે વિમલ કહો છો.
ના કેતા, નકર મારા તો લાખ રૂપિયાનો ઝઘડો થઈને બેસે ઘરમાં હમણાં હાલત. તમે ઝઘડા કરાવો હે
હું તો હવે લડકન્યો છું, બધા ઝઘડા ખાયા, મને તો લડે ને મજા આવે થોડી.
તો ભાઈ તમે યાદ રાખજો ભાઈ.
હું કહું હું કહું નહીં પણ મને સો રૂપિયા હાલવા પડે.
હા બોલો. એટલે જો હી લાવું સો રૂપિયા તો ડોહો ઘરમાં રૂપિયો હાલતો નહીં. વિમલ મોઠી માંથી તે વિમલ ખાવું આ વિમલ.
તે મારે હું તાર હું તો કઈ રહી તાન તમારે ના હાલવા જ કોઈ ને.
હા ના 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 આલુ આલુ આલુ.
હા તાની સમજી જાઓ કે તારે સો રૂપિયા પતંગ મારે તો ખવડાવવાનો જ છું.
હે મારો છોકરો એ પૈસાનો લાલચુ અને આ મળ્યા તો પૈસાના લાલચુ.
આ તમારું પાડેલું હે,
આમ પારેલો જ બધો કૂતરો હી અમારે તો જો ને અહીંયા આ બધા કૂતરા પારેલા છે, આ બધા કૂતરા પારેલા જ છે અમારા, આ બધા કૂતરા પારેલા છે.
તમારે જેવું તોતરાઈ ગયેલું જ છે. પાડેલા એટલે મન તો કૂતરો નહીં કેતો કે ઓહો મને કા તો વળી વળી પેલું એ કર્યું છે, વળી મને કૂતરો કઈ જાય વળી કૂતરાને બોને.
ના ના આ કૂતરા કહું, આ પારેલા કૂતરા હી અમારા. આજે તો આલુ પણ ઘરીએ પરીએ લેવા ના આવતા પછી.
એ તાન પછી અમારે ક્યાં લેવા લડ્યા પછી તો હું લાવ
છૂટાય નહીં મારા પાહન તો.
એ બધું અમારે નહીં જોવાનું ભાઈ, તમે અહીં કહો હું
ના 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 ના, લે ચારસો રૂપિયા મને પાછા આલજો પાહા.
હા કાલે હો.
હા હા કાલે પણ અને કહેતા નહીં પાહા પેલા ભોલા પાના, નક મારું આઈ બનશે.
સારું. હા તાન એ વાત ઉપર માથા હાથ ફેરવી દો મને.
મારો છોકરો ડાયો હો, કહેતો નહીં હો બેટા.
હા ના કોણ માં માં તમારા પડા તૂટી ગયા હા કો.
હા અલ્યા આ એક તો મારો છોકરો અને કાયરો કાર્યો. હવે હું તો ચોય પૈસા લાય લાય કરું, આ તો મારી વેઢી વાળામાં બેહ્યા હી બધા ભેગા થઈ. હું કરું હવે? હું કોક તો કરવું પડશે એવાનું, અને ડોહાને ખબર પડશે ને તો એને મને મહી નાખશે. હું કરું? આ પાંચ રૂપિયાની વિમલે તો મારી પથ્થારી ફેવરીને મેકી દીધી છે. લે ખાવ તો ખરા, જીને જે કેવું હોય કે. અત્યાર તો મગજ ફ્રેશ કરું.
ના રખર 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 કરી પાછા પિક્ચર જોવા જવાનું, આમ જાઉં, આ ઓકરી પકડ અને બોર પાર.
લાવ.
હું જોઉં છું પાર હ પવ્યા સતી બોર ના પારે, સતી ના પારે, મોટો મોટો પાકો પાકો પાર.
આ કમ્પ્લીટ તો પાડું.
અને હે ને આ પતન એટલે મજૂરો જોડે રજેન પાહો ને કોથળા સીલી બીલીને કમ્પ્લીટ કરીને ટેમ્પો નખાઈ લઈને આવજે, હું ટેમ્પો મોકલું હું.
હારું,
ભોલાભાઈ તમે કરો છો હો?
અલ્યા જુઓ ને યાર, આ કોણ કશું કરવું નહીં, રખર રખર કરો, પિક્ચર ને પિક્ચર જોવાના આવીશી,
પિક્ચર તો જોવા કઈ એ વિચાર તમે જોઈ જોઈ મોટા થયા તો એના શોખ ના હોય પિક્ચર જોવાનો.
બીજું કોઈ નહીં. આ એની માએ બગાડ્યો હોય, એની માએ બગાડ્યો હોય, બીજું કોઈ નહીં.
મારી તો વાત જ ના કરશો તોતરાઈ ગયેલી. હું કહું
એ કાર્ય તું ચમ તોતરી જેવી તોતરી જેવી જેવી તેવી મારી ડોશી છે.
હા ભાઈ હશે હશે તમારા ડોશી. હું કહું આ તમને લાજ શરમ શોખ હોય તીન ભા?
ચમ લે ભાઈ આવું બોલી તું?
હા એ પેલી તમારે ઘેરથી રહી ને કરવી એને તો હું આમ જોઉં તોતરાઈ ગયેલી જ કહું.
હ હા
હું આમ આવતો ને મારા ભાટો આમ ઈશારા કરા વિમલ ખાય
હું વાત કરી છે તું?
તમારી શોગન
અલ્યા મારી ડોશી બી કોઈ દાડો વિમલ ખાતા નહીં જોઈ, તું હું લડાવવા માંગી છે મને?
લાયા નહીં માગતો હું તમને બતાવું. એ હું આમ હતો પણ મને આમ આમ મને કે કે પાંચસો રૂપિયા આલો કે કહેતા નહીં વહન કે મારો સોડિયો વેચ નાખશે. અને એ કોઈ ગયરો ડોહો જતા હોય, કોઈ ઉંમર લાયક જતા હોય અને બાઈ ખાટલા બે બે વિમલો આમ આમ કરશે તો તમારી
ઓહો મારી ઇજ્જત કાઢે એવું કરે, સાચી વાત ના રે.
એ જેલા છો તમારી આબરૂ જેલી જ છો અમે.
અલ્યા મને મોનામાં આવતું જ નહીં, પણ આ ડોશી અને જો એને ખાતી હશે તો એના હાથ પગ નવરા કરી નાખવાનો હું.
એ વાંધો ને એક ખાતું મારે ઘેર લઈ જઈએ.
એક એક વાર કો મને ઘેર જઈને જોવા દે, પછી ખબર ને ખાય કે નહીં. અને જો નહીં ખાતો હોય તો તારા હાથ પગ ધોઈ તોડી નાખે, અને જો ખાતી હશે તો એના હાથ પગ તોડીને અને ઘર બહાર કાઢી મેલું. શાંતિ રાખ.
મંજૂર છે. અને આયરન તમારો લઠ્ઠો, આ લઠ્ઠાને ખબર ભાઈ વિમલ ખાય લઠ્ઠાને ખબર થાય.
હા એ હેલે કરણીયા, તને ખબર હે તમા વિમલ ખાય છે?
મને તો ખબર હ.
ઓન મારો જે લઠ્ઠો
ના જો બોલે એમાં છોકરો જુઠ્ઠું તો ના બોલે.
બતાવું
લે જો જોઈએ તાર હું જોઉં, જો ઘેર જઈને જોઉં, જો કદાચ વિમલ ખાતી હોય ને તો હાથ પગ નવરા કરી નાખું, એને ચો ખબર હે.
આગળ તો મારી મારી યોગન જબર લડાયો. આરે આ ભોલારો ભોલારો તો મારા ડોહાને એક વાર લાફો મારજો તારની રીત હો. મારો જે સોડિયો વેરી નાખો તોતરાઈ જેલી નો હો સોડિયો વાળતો.
તા નહીં એને ખબર પડે કે વિમલો ખવાય ના ખવાય. ખૂણામાં બેહીને ખાતી હોય તો હું છું પેલું એ થાય. આ તો લોકોને બતાવશી તો અમે જો દેખાય. મારે એ દોતારી હે. જાજે મને.
અરે કેટલો રહ્યો ભોલારો, રોધીને તૈયાર મેલી હો ને, ખાવાની બાવાની ખબર પડતી નહીં. મારે તો મગજ આવે કશું કોમ હાલતું નહીં. તો વિમલ ખાવી પડશે. એના આવતા આવતા વિમલ બનાવીને ખાઈ લઉં. અને એક વખત ઊભી થઈને જોવા દે ને, મસ્ત વિમલના જેમ આવશે. દેખાતા તો નહીં. તમાકુ બમાકુ નાખીને બનાવીને ખાઈએ તો આમ જેવું મગજ ફ્રેશ થઈ જાય. હમણાં આવતા તો નહીં ને, કોઈ આવતું નહીં ને.
જો વિમલા લાવો ને, આમાં તમે યોને લાવી દો, હું જાઉં ઘેર.
આ તું ચાલ નહીં શીખી?
પણ મેં તો આજે જ ખાધી.
તે આજે ખાધી?
હું કોઈ દાન નહીં ખાધી.
પણ હું શીખી હા મારી કાઢે છે.
ડોહા, પણ આજે જ વિમલ લીધી મી એ.
ઊભી રહે, ઉઠ ઉઠ, ઊભી રહે. ઓમ ના ઓમ તું કરે રાખે ને તો મારે તને જોતી જ નહીં પેલા.
પણ ડોહા, મેં તો આજે જ લીધી, જોતી હતી કે ચાકુ જેવી લાગે હ.
આ નહીં, આ તારા દોતે આ પેલી યાદ આવે ને ટૂથપેસ્ટની, એવી તારા દોત ચમકી હી ને આ તારા લાલ લાલ ડાઘા પડ્યા હોય ને એમ બધી ખબર પડે છે.
અલ્યા ડોહા, પણ મેં તો ડોહા આજે કદી મદી વિમલ ખાલી હાથમાં હું તો હલાવતી જ હતી બેહી ની વિમલ તો હજુ ખાધી એ નહીં.
ઊભી રહે તું, એમ નહીં મોની. ઓ my, એ બાજુ તો આ બાજુ આય.
ડોહા, માર્યો નહીં, હું તો વિમલો નહીં ખાતી ડોહા.
આ ફર ફર કરે ઓના કરતા ચોરીમાં આવું કર્યું હોય ને તો મને ખબર હોય ખરો આજકાલ લગ્નમાં આવું કર્યું તો આ ઠેઠ સુધી મને દોરાવશે.
અલ્યા ડોહા, આવા તો તમને ખબર નતા ને કે જિંદગી.
તું આ બાજુ છૂટું ઠોકે. હા, તું આઈને કહ છૂટું ઠોકે. ઓય મારી આબરૂ છે. અમે ઘરમાં પે ઘરમાં પે એક વાર કે કહું છું ઘરમાં પે છે એક વાર.
ડોહા, પણ વિમલો હું નહીં ખાતી. હા જાઉં, પણ હોટું ફેંકી દ્યો.
હા હો, તું તું ઘરમાં હેડ. બહાર તો મારી આબરૂ જાય.
ડોહા, વિમલો હું નહીં ખાતી.
પણ તું નેકળમાં જોવા જ નહીં. તું તું તારા બાપના ઘેર જતી રહ.
હું ના.